માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે આજે આપણી ચેનલ પર ઘણા બધા ફોર વ્હીલ ગાડીઓ વેચાવા માટે આવેલી છે, જેમાં Swift VDI, Baleno, Swift CNG ગાડી, Eeco ગાડી તેમજ XUV 500, Baleno ગાડી, Creta, TUV 300, i10, Swift Dzire ફૂલ જવાબદારી સાથે આ બધા જ વાહનો વેચાવા માટે આવેલા છે. સાવ ઓછી કિંમતમાં જ, પાણીના ભાવમાં, મફતના ભાવમાં આ બધી ગાડીઓ વેચાવા માટે આવેલી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ બધી જ ગાડીઓ વેચવાની છે. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો મિત્રો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, સ્વિફ્ટ વીડીઆઈ વર્ઝનની ગાડી છે. ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી છે, 2015નું મોડલ, 11મો મહિનો, સ્વિફ્ટ વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વીડીઆઈ વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,70,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર 97279 57567, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે Baleno 2019નું મોડલ છે, ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. 2019નું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો Baleno ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Baleno ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચી દેવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 5,99,000, 2019નું મોડલ છે, વન ઓનર ગાડી. પર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર Baleno ગાડીના માલિકનો નંબર આપેલો છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, Swift ગાડી વેચાવા માટે આવેલી છે. મોડલ 2022નું મોડલ ને 12મો મહિનો એટલે કે 2023નું મોડલ છે. આ સ્વિફ્ટ ગાડીનું વન ઓનર ગાડી, સીએનજી કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ગાડી વેચવાની. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9727957567, ત્યાં સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,65,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર મળી રહેશે. મિત્રો, ત્યારબાદ તમે જે Eeco ગાડી જોઈ રહ્યા છો, આ Eeco ગાડી વેચાવા માટે આવેલી છે. મોડલ 2019નું મોડલ, ઘર ઘરાવ ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Eeco ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. 2019નું મોડલ, વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વીમો ચાલુ, એસી ચાલુ, તેમજ ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડલ 2019નું મોડલ છે. મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો Eeco ગાડી તમને પ્રોપર ગામ ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. તમને વાંકાનેર તાલુકાના ચિત્રાખાડા ગામે આ Eeco ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમે 4,70,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે, ગાડીના માલિકના નંબર વિશે વાત કરી દો તો ગાડીવાળા ભાઈનો નંબર 6352872778, ત્યાં Eeco ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી વિશેની બધી જ માહિતી અને Eeco ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આ ગાડીની માહિતી મળી રહેશે. મિત્રો, ત્યારબાદ તમે જે XUV 500 ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે XUV 500 વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે XUV વેચવાની છે. મોડલ 2019નું મોડલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો.
2019નું મોડલ છે, વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની, ડીઝલ એન્જિનમાં ગાડી છે, ઓટો વર્ઝનની ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો XUV 500 ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે. શોરૂમ કન્ડિશન, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો આ XUV 500 ગાડીની કિંમત 11,25,000 રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. આ XUV 500 ગાડીના માલિકનો નંબર 9099155681, તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આ ગાડી વિશેની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, Baleno ગાડી વેચવાની છે. મોડલ 2016નું મોડલ છે, ડીઝલ એન્જિનમાં ગાડી છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Baleno ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. વન ઓનર ગાડી, ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે. અત્યાર સુધીમાં આ Baleno ગાડી 75,000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો Baleno ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે Baleno ગાડી. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો આ Baleno ગાડીના માલિકનો નંબર 9099663133, તે Baleno ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને Baleno ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. આ Baleno ગાડીની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર અને ગાડીવાળા ભાઈનો નંબર પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર માહિતી આપેલી છે. મિત્રો, ત્યારબાદ તમે જે ક્રેટા ગાડી જોઈ રહ્યા છો, ક્રેટા ડીઝલ એન્જિન ગાડી, 2016નું મોડલ, વન ઓનર ગાડી ક્રેટા વેચાવા માટે આવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોમાં તમને આ ગાડીની માહિતી મળી રહેશે. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ક્રેટા ગાડી તમને પ્રોપર રાજકોટ મહાદેવ મોટર્સમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 8,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, ક્રેટા તમારે ખરીદવાની ઈચ્છા હોય તો GJ 06 વડોદરાનું પાર્સિંગ જોવા મળે છે. ગાડીના કિંમત તમને જણાવી દઉં તો 8,75,000 અને વન ઓનર ગાડી, 2016નું મોડલ.
ક્રેટાવાળા ભાઈનો નંબર, ક્રેટાના માલિકનો નંબર 7265888800 પૂરા, તે ક્રેટા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ક્રેટા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચી દેવાની છે મિત્રો. ત્યારબાદ તમે જે TUV 300 ગાડી જોઈ રહ્યા છો, મહિન્દ્રા TUV 300 ગાડી વેચાવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી સાથે TUV 300 વેચી દેવાની છે. મોડલ 2017નું મોડલ, 8મા મહિનાનો મોડલની ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે TUV 300 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો TUV 300 તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ TUV 300 ખરીદી શકો છો. સેકન્ડ ઓનરની ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 6,11,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો TUV 300 ગાડીના માલિકનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની બધી જ વિગતો અને નંબર ગાડીવાળા ભાઈનો આપણે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આ ગાડીની બધી જ માહિતી તમને ત્યાંથી મળી રહેશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે i10 જોઈ રહ્યા છો, i10 વેચાવા માટે આવેલી છે. Hyundai i10 2016નું મોડલ, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો Hyundai કંપનીની ગ્રાન્ડ i10 ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો i10 ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર્સ સુરત તમને જોવા મળી રહેશે. સુરતમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. વન ઓનર ગાડી છે, સુરતમાં જોવા મળી રહેશે, પેટ્રોલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 85,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં, i10 ગાડીની કિંમત 4,50,000 રાખેલી છે. અંદાજિત કિંમત, એમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપણે 9 ઉપર આ ગાડીની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે i10 વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વેચાવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. મોડલ 2015નું મોડલ છે.
વન ઓનર ગાડી છે. પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Swift Dzire 2015. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને Swift Dzire ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. વન ઓનર ગાડી છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો કિંમત 4,65,000 રાખેલી છે. તે કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત. મિત્રો, તમારે જો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે આ Swift Dzire ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીની કિંમત અને બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 10 ઉપર આ Swift Dzire ગાડીની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી પાસે બધી જ પ્રકારની ગાડીઓ વેચાવા માટે આવેલી હોય છે. દરરોજ જો અલગ અલગ ગાડી વેચાવા માટે આવે છે. મિત્રો, જો તમારે પણ તમારું વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ સ્ક્રીન પર નંબર તમે જે જોઈ રહ્યા છો તેના પર તમારે વાહનની બધી વિગતો અને ફોટા સાથે બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.